નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. શ્રાવણના બીજા સોમવારે શિવાલયોમાં ભક્તોની ભારે ભીડ. રાજ્યવ્યાપી કોંગ્રેસ સભ્ય નોંધણી ઝુંબેશના શ્રીગણેશ કરાવતા અહેમદ પટેલ. મુખ્યમંત્રીએ કચ્છના લોક કલાકારો અને ઉદ્યોગ સાહસિકોનું કર્યું સન્માન. શિવને પ્રિય એવા બિલીપત્રનો મહિમા છે અપરંપાર. અદ્યતન મધ્યાહન ભોજન રસોડાનો પ્રારંભ કરાવતા આનંદીબહેન. આજે શ્રાવણ માસના બીજા સોમવારે શિવ મંદિરોમાં ભક્તજનો દૂધ જળ સાથે બિલીપત્ર, કમળ સહિત ઓમ નમઃ શિવાયના જાપ સાથેના અભિષેક કરી રહ્યા છે. શ્રાવણ મહિનાનો સોમવાર હોય એટલે કમળ પૂજાનું પણ મહત્વ અતિ હોય છે. ત્યારે શહેરના પ્રાચીનથી અર્વાચીન શિવાલયોમાં ઓમ નમઃ શિવાયની ધૂન ગુંજતી રહી છે.
હરિ અને હર બંનેની ઉપાસના માટે શ્રાવણ મહિનો છે. શ્રાવણ મહિનામાં ભક્તો શિવજી ઉપર ઓળઘોળ થઈ અને તેમની વિવિધ પ્રકારે પૂજા કરે છે. શ્રાવણ માસમાં બિલ્વપત્ર ભગવાન શિવને અર્પણ કરવા એ પૂજાનું મુખ્ય અંગ બની ગયું છે. શ્રાવણ માસમાં મુખ્યત્વે બિલીપત્ર અને કમળ પૂજા એ મહત્વની છે. બિલ્વપત્રનું ધાર્મિક મહત્વ તો છે જ, સાથે સાથે તેના ઔષધીય ગુણો પણ છે.
બ્રાહ્મણો દ્વારા પૂજા અર્ચના સહિત મહામૃત્યુંજયના જાપ ચાલી રહ્યા છે અને શિવાલયોમાં ભક્તજનોની લાંબી લાઈનો ભોળાનાથના દર્શન માટે જોવા મળી રહી છે. શ્રાવણના બીજા સોમવારે દુઃખ નિવારણ માટેના વિશિષ્ટ પ્રયોગો અંતર્ગત આજે એકસો આઠ વખત ઓમ નમઃ શિવાયનો જાપ કરી શિવજીને એક મુઠ્ઠી તલ શિવલિંગ પર ચડાવી દૂધ ચડાવવાનો અભિષેક કરી ભોળાનાથને રીઝવવામાં આવી રહ્યા છે. શહેરના ચકુડિયા મહાદેવ, કર્ણમુક્તેશ્વર મહાદેવ, ભીમનાથ મહાદેવ, જગન્નાથ મંદિર સહિતના અન્ય શિવાલયોમાં રુદ્રી, લઘુરુદ્ર સહિત મહામૃત્યુંજયના જાપ ચાલી રહ્યા છે. શિવ મંદિર નજીક જાણે મેળા જેવું વાતાવરણ જોવા મળી રહ્યું છે. લોકસભાના પરિણામોથી કોંગ્રેસના કાર્યકરો કે આગેવાનોએ જરાય પણ હતાશ થવાની જરૂર નથી તેમ કહીને કોંગ્રેસને જન આંદોલનમાં પરિવર્તિત કરી દેવાની હાકલ કોંગ્રેસના રાષ્ટ્રીય આગેવાન અહેમદ પટેલે કરતા ગઈકાલથી રાજ્યવ્યાપી શરૂ થયેલી સભ્ય નોંધણી ઝુંબેશના અંકલેશ્વર ખાતે મોટી સંખ્યામાં હાજર કોંગ્રેસીઓમાં જબરજસ્ત ઉત્સાહની લહેર ફરી વળી હતી. અહેમદ પટેલે યુવાનો અને મહિલાઓને વધુમાં વધુ જોડીને કોંગ્રેસના કામો અને નીતિઓ લોકો સુધી પહોંચાડવાની અપીલ કરી હતી. લોકસભાની ચૂંટણી બાદ પ્રથમ વખત માદરે વતન પીરાણા ખાતે આવેલા અહેમદ પટેલની આગેવાની હેઠળ અંકલેશ્વર એચએમપી હોલ ખાતે અંકલેશ્વર શહેર અને તાલુકા કોંગ્રેસ દ્વારા સભ્ય નોંધણી ઝુંબેશ કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. કોંગ્રેસના આ રાજ્યવ્યાપી સભ્ય નોંધણી ઝુંબેશ કાર્યક્રમના શ્રી ગણેશ અહેમદભાઈ પટેલે પોતાનું ફોર્મ ભરીને કર્યા હતા. અહેમદ પટેલે મોદી સરકાર પર તીખા ચાપકા મારતા જણાવ્યું કે લોકોને ગુમરાહ કરીને ભાજપે સત્તા મેળવી છે. સત્તા પહેલા જ કોંગ્રેસની નીતિઓનો જે લોકો વિરોધ કરી રહ્યા હતા તે જ લોકો આજે સત્તા પર બેસી કોંગ્રેસની નીતિઓને આગળ વધારી રહ્યા છે. કોંગ્રેસ કોઈ પણ પક્ષ નથી પણ જન આંદોલન છે, ત્યારે હતાશ થવા વગર કોંગ્રેસને જન આંદોલનમાં પરિવર્તિત કરી દો અને છેવાડાના માનવીના દુઃખ સુધી પહોંચી તેને મદદ કરો. કોંગ્રેસને પુનઃ બેઠી કરવી હશે તો યુવાન અને મહિલાઓને વધુમાં વધુ પક્ષ સાથે જોડશો અને માત્ર ચૂંટણી સમયે જ નહીં, અત્યારથી જ કાર્યકરો નક્કર કાર્યક્રમ સાથે બૂથ લેવલમાં વ્યક્તિઓને પોતાના મોઢા બતાવે તેમજ હમદર્દ બની સેવાના કામો કરશો તો કાલે સત્તા તમારાથી દૂર નથી. આ પ્રસંગે જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણા, જિલ્લા પ્રભારી કાશ્મીરાબેન, IT સેલના રોહન ગુપ્તા, અંકલેશ્વર શહેર પ્રમુખ ભૂપેન્દ્ર જાની, પ્રવક્તા નાઝુનભાઈ ફડલાવાલા સહિત મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
મુખ્યમંત્રી આનંદીબેન પટેલે આપત્તિને અવસરમાં પલટવાના કચ્છીઓના ખમીર જમીર ને કચ્છની ભૂમિને સંસ્કારનો વારસો ગણાવ્યા હતા. ભૂકંપની કારમી થપાટ ખાઈને પણ ફિનિક્સ પક્ષીની જેમ રાખમાંથી બેઠા થયેલું કચ્છ વિકાસની દોડમાં હરણફાળ ભરી રહ્યું છે, તેના માટે તેમણે કચ્છી પ્રજાને બિરદાવી હતી. મુખ્યમંત્રીએ કચ્છના ઉદ્યોગ સાહસિકોના સંગઠન Federation of Kutch Industries Association દ્વારા આયોજિત ગૌરવશાળી સમારોહમાં વિવિધ ક્ષેત્રે ઉત્કૃષ્ટ પ્રદાન કરનારા વ્યક્તિઓ વ્યક્તિ વિશેષોને કચ્છ બિઝનેસ એક્સલન્ટ એવોર્ડ બે હજાર તેરથી સન્માનિત કર્યા હતા. મુખ્યમંત્રીએ ફેડરેશન ઓફ કચ્છ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના ઉપક્રમે બિઝનેસ એક્સલન્ટ એવોર્ડ ઉત્પાદકતા, સેવા ક્ષેત્રે ખેત ઉદ્યોગ, લઘુ ઉદ્યોગ, રોકાણ શ્રેષ્ઠતા તથા વર્ષ દરમિયાન શ્રેષ્ઠ મૈત્રીપૂર્ણ સંબંધોના ક્ષેત્ર માટે કચ્છના ઉદ્યોગ સાહસિકોને એવોર્ડ એનાયત કર્યા હતા. આનંદીબેને સામાજિક વિકાસ માટે ત્રણ, પર્યાવરણ વિકાસ માટે ત્રણ તેમજ લાઈફ ટાઈમ એચિવમેન્ટ માટે પણ એવોર્ડ અર્પણ કર્યા હતા. કચ્છની લોકકલા, લોકસંગીતને ગુંજતું કરનાર પાંચ જેટલા અદના કલાકારોનું પણ આ અવસરે યથોચિત સન્માન કરવામાં આવ્યું હતું. મુખ્યમંત્રીએ યુવા ઉદ્યોગ સાહસિકોનો એવોર્ડ અવલોકન સાંધી તેમજ આલોક ગાંધી, કરણ અદાણી ને એવોર્ડ આપી સન્માનિત કર્યા હતા. આ અવસરે નિરમા યુનિવર્સિટીના કરશનભાઈ પટેલ, રાજુભાઈ શ્રોફ, ગોયંકા વેસલ્સ ગ્રુપના ગોયંકા, અદાણી ગ્રુપના અગ્રણીઓ સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. ભગવાન શિવજીને રીઝવવામાં અતિ પ્રિય શ્રાવણ માસમાં ભક્તજનો શિવાલયોમાં ઉમટી પડે છે અને દૂધ, જળાભિષેક તથા બિલીપત્ર ચડાવી પૂજા અર્ચના કરી રહ્યા છે. ત્યારે ભગવાન શિવજીને પ્રિય એવા બિલીપત્ર ચડાવવાથી શુભ ફળ મળે છે એમ શાસ્ત્રોમાં લખાયું છે. શિવ મહાપુરાણ અનુસાર બીલી વૃક્ષ મહાદેવનું રૂપ છે. ત્રણ લોકમાં જેટલું પુણ્ય તીર્થ છે તેટલું બીલીના વૃક્ષમાં છે. દરેક પૂર્ણ તીર્થ બીલીના મૂળ ભાગમાં નિવાસ કરે છે. શિવ ભગવાન શિવ આદિ અને અનંત છે. જે વસ્તુને સંસારમાં બિન ઉપયોગી કે ગ્રહણ કરવા યોગ્ય માનવામાં નથી આવતી, જેવો કે જેવી કે ભાંગ, ધતુરો, આંકડો, બીલીપત્ર, તે બધા જ શિવજીને પ્રિય છે. અર્થાત શિવ તો એવા છે કે તેમને શ્રદ્ધાથી અર્પિત કરેલા કાંટાને પણ તે પ્રેમથી સ્વીકારી લે છે. જે મનુષ્ય બિલના મૂળમાં લિંગ સ્વરૂપ અવિનાશી મહાદેવજીનું પૂજન કરે છે તે નિશ્ચિત જ શિવપદને પ્રાપ્ત કરે છે. જે ગંધ, પુષ્પ, વગેરેથી બિલીના મૂળ ભાગનું પૂજન કરે તે શિવલોકને પ્રાપ્ત થાય છે. કહેવાય છે કે જે બિલીના ઝાડની નજીક દીવો પ્રગટાવે તે તત્વજ્ઞાનથી સંપન્ન થઈ જાય છે, ભગવાન મહેશ્વરમાં સમાઈ જાય છે. એક બિલીના ઝાડના નજીક ભગવાન શિવના ઉપાસકને ભક્તિભાવથી ભોજન કરાવે તો કોટી પુણ્ય પ્રાપ્ત થાય છે. જે બિલના ઝાડ નજીકથી શિવ ભક્તોને ખીર અને દરેકને ધાનુર્યુક્ત અન્ન દાન કરે તે ક્યારેય દરિદ્ર થતો નથી. જે બિલીની શાખાને પકડીને હાથથી તેમના નવા કુળ કુમળા પાન ઉતારી તેની પૂજા કરે તો તે દરેક જાતના પાપમાંથી મુક્તિ મેળવે છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે શિવની પૂજા અર્ચનાથી ભક્તો ઉપર તેમને વિશેષ કૃપા થાય છે. આ દિવસે શિવજીના પૂજન સમયે બિલીપત્ર વિશેષ રીતે અર્પણ કરવામાં આવે છે, કારણ કે બિલવા કસ્ટમ પ્રમાણે બિલ્વપત્રમાં ત્રણ પાન હોય છે, જે ત્રણ શક્તિઓ અર્થાત ત્રિદેવનું સ્વરૂપ છે. શિવને બિલીપત્ર ચડાવવાથી ત્રણ જન્મોના આર્થિક, શારીરિક અને માનસિક કષ્ટ નષ્ટ થાય છે. તેથી જ તેની સાથે બીજું કારણ છે કે બિલીપત્ર એક પ્રકારની ઔષધિ છે અને તે અનેક પ્રકારની બીમારીઓ મટાડે છે. તેને શિવના મંત્રથી અર્પિત કરી ગ્રહણ કરવાથી દિલને લગતી બીમારીઓ અને ડાયાબિટીસ જેવા રોગ પણ નાશ પામે છે. અક્ષય પાત્ર ફાઉન્ડેશનના ત્રેવીસમાં કેન્દ્રીયકૃત અદ્યતન ભોજન રસોડાનો ગાંધીનગર નજીક ભાડજમાં મુખ્યમંત્રી આનંદીબેન પટેલે પ્રારંભ કરતા સ્વૈચ્છિક સંગઠનોના સહયોગથી મધ્યાહન ભોજન યોજના દ્વારા કુપોષણ મુક્ત ગુજરાતના લક્ષ્ય પાર પાડવાનું આવાહન કર્યું હતું. ઉદ્ઘાટન કરાયેલા રસોડાથી એક પોઈન્ટ ત્રણ લાખ બાળકોને મધ્યાહન ભોજન યોજનાનો લાભ મળશે. વિશાળ અને ગ્રેવિટી ફ્લો સિસ્ટમ આધારિત આ ત્રણ માળના રસોડાનું પાંચ કલાકથી ઓછા સમયમાં બે લાખ બાળકો માટે જમવાનું બનાવવા માટે સક્ષમ છે. રસોડામાં આવેલું અત્યંત આધુનિક રોટી મેકર મશીન માત્ર એક જ કલાકમાં સાહીઠ હજાર જેટલી રોટલી તૈયાર કરવાની ક્ષમતા ધરાવે છે. અહીં boilers, rice cleaning machine, cold storage, custom made વાસણો અને કન્વેયર બેલ્ટ સહિત પેકિંગ તથા ડિસ્ટ્રીબ્યુશન જેવી સુવિધાઓ છે. અહીં તૈયાર થયેલું ભોજન હીટ ઇન્સ્યુલેટેડ અને ડસ્ટ ફ્રી વેસલ્સમાં શાળાઓ સુધી પહોંચાડાય છે, જેનો લાભ સરકારી શાળાઓમાં એક પોઈન્ટ ત્રણ લાખ બાળકો સુધી પહોંચશે. આ રસોડામાં અંદાજે ચાર પોઈન્ટ પાંચ ટન ચોખા, આઠ ટન શાકભાજી અને ત્રણ ટન દાળનો વપરાશ થશે. ગુજરાતના બાળકોને ધ્યાનમાં રાખીને અમદાવાદના રસોડાની બેકરીમાં ઘઉંની કુકીઝ જેવી બેકરી આઇટમ પણ તૈયાર કરવામાં આવશે. મુખ્યમંત્રીએ રસોડાનો પ્રારંભ કરાવ્યા બાદ બાળકોને સ્વયં ભોજન પીરસી જમાડ્યા હતા અને માતૃત્વ પ્રેમ દર્શાવ્યો હતો. આનંદીબેન પટેલે શાળાઓ, આંગણવાડીઓના ગરીબ બાળકોને પોષણક્ષમ આહાર પૂરો પાડવામાં અક્ષય પાત્ર સંસ્થાના બે હજાર બે હજાર સાતથી મળી રહેલા સહકારની સરાહના કરી હતી. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.